નમસ્કાર દર્શક મિત્રો, i7 news ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. તલોદ નગરમાં પિતા પુત્રએ હેવાનિયતની હદ પાર કરી. તલોદ તાલુકાના તલોદ નગરમાં પિતા, પુત્ર અને અન્ય નરાધમ મળી સગીર દીકરી પર દુષ્કર્મ આચરી બનાવી સગર્ભા બનાવી હોવાની ઘટના સામે આવી છે. નરાધમ પિતા, સગીર પુત્ર, અન્ય એક ઇસમ મળી ત્રણેય શખ્સો વિરુદ્ધ નોંધાઈ ફરિયાદ. બળાત્કારની ઘટનાને પગલે પોક્સો હેઠળ તલોદ પોલીસે ગુનો નોંધી ત્રણેયની અટકાયત કરી જેલના સળિયા પાછળ ધકેલ્યા. સગર્ભા સગીરાને મેડિકલ ચેકઅપ અર્થે તલોદ અને પછી હિંમતનગર ખસેડાઈ. કળયુગી પિતા, દીકરી, ભાઈ અને બહેનના પવિત્ર સંબંધને કર્યો કલંકિત. માતાની ફરિયાદના આધારે તલોદ પોલીસે કરી કાર્યવાહી. હવસખોર પિતા, પુત્ર અને અન્ય એક ઈસમ સામે ચોફેર ફિટકાર. ત્રણેય નરાધમોને કડકમાં કડક સજા થાય તેવી ઉઠી રહી છે લોકમાંગ. Bureau chief Hasmukh Prajapati, i7 news Gujarati, Sabarkantha.